તો સાંભળીએ હાથી વિશે રોચક તથ્યો. મિત્રો, હાથીનું આયુષ્ય 100 વર્ષથી પણ વધુ છે. પ્રત્યેક મિનિટે હાથી 2થી 3 વાર શ્વાસ લે છે અને બહાર કાઢે છે. હાથી એકમાત્ર પ્રાણી છે જે કૂદી શકતો નથી, પરંતુ તે લાંબા સમય સુધી તરવાની ક્ષમતા ધરાવે છે. હાથી તેના શરીરનું તાપમાન જાળવવા માટે તેના કાન સતત હલાવ્યા કરે છે. હાથીઓ ગાઢ જંગલમાં માર્ગ બનાવે છે, જે બીજા પ્રાણીઓ દ્વારા ઉપયોગ કરાય છે. હાથી દિવસના લગભગ 16 કલાક જેવો સમય ખાવામાં જ વિતાવે છે. કીચડ હાથીઓ માટે સનસ્ક્રીનનું કામ કરે છે, માટે હાથી કીચડમાં જ આળોટે છે. આફ્રિકન હાથી જમીન ઉપરનું સૌથી મોટું સસ્તન પ્રાણી છે. હાથીઓ નિવસન તંત્ર અને જૈવ વૈવિધ્ય જાળવવામાં મદદ કરે છે. હાથી એક દિવસમાં 300 લીટર સુધી પાણી પી શકે છે. હાથી ભાગ્યે જ જોડિયા બચ્ચાને જન્મ આપે છે. તાલીમ પામેલ હાથી પોતાની સૂંઢથી ચિત્રો પણ દોરી શકે છે. હાથીનું શરીર નાના નાના વાળથી ઢંકાયેલું હોય છે. શારીરિક વિકાસની સાથે જ આ વાળની વૃદ્ધિ ઘટી જાય છે. હાથીની ત્વચા જાડી હોવા છતાં બહુ સંવેદનશીલ હોય છે. મિત્રો, આ તો થયા હાથી વિશેના રોચક તથ્યો. હાથી એ શ્રીલંકા અને થાઈલેન્ડનું રાષ્ટ્રીય પ્રાણી છે, તો ઝારખંડ, કેરળ, કર્ણાટક અને ઓરિસ્સાનું રાજ્ય પ્રાણી છે. આભાર, અસ્તુ.